ગુડ મોર્નિંગ ગાઈસ, આજે આપણે ગોવા ટ્રીપનો છે બીજો દિવસ. ખબર નહીં ગોવા જામ એટલે રૂપારો બહુ થઈ જાઉં. રૂમની તો 13.5 કરી નાખી. રાણો ક્યાં ખોવાઈ ગયો? રાણો તો કપડા હકેલે. મને ખબર નહીં ઓશિક તમને કંઈક થઈ ગયું. ફાઇનલી સુરત થી મામેરું લઈને નીકળી ગયા. સુરતનું ટ્રાફિક ક્રોસ કરી અને આવી ગયા મેકડીમાં, કારણ કે અમારે ખાવું હતું બર્ગર. પછી અમે કરી નાખ્યું ઓર્ડર અને આવી ગયું અમારું બર્ગર. પછી અમારા ડોક્ટર સાહેબ હલાવવા માંડ્યા પેરી પેરી. અહીંયા કંઈક હતું, એમાં હવા આવતી હતી. બહાર નીકળીને જોયું તો એક, બે ને ત્રણ થાર પડી હતી. એક માવો ખાધા ભેરા જ આપણે થઈ ગયા મહારાષ્ટ્રની અંદર એન્ટર. આ ડુંગર છે કે કોકની મુંબઈની બિલ્ડિંગ જોઈને એક જ વસ્તુ યાદ આવે, મુંબઈમાં તો કૂતરાઓને ગાડીઓમાં રખડાવે. પછી લાગી ગઈ ભૂખ તો અમે ખાધું મુંબઈનું વડાપાવ. મુંબઈ ક્રોસ કરી લીધું, થઈ ગયું અંધારું. અંધારામ ના થઈ જાય ગંધારું એટલે એમ હુઈ ગયા અને થઈ ગયું હવાર અને કાઢી અમારી થાર. રસ્તામાં ખાધો ઢોસા અને નીકળી ગયા ફરી પાછો ગોવા તરફ. રસ્તામાં આપણે ગાડીને 4000 નો નાસ્તો કરાવ્યો. થોડીક વાર થઈ તો એક ભોયરું આવ્યું, ભોયરામાં આમ કરી ગયા. વોટરફોલ જોઈ લીધો અને વોટરફોલ જોઈ લીધો એટલે ડાયરેક્ટ લાગી ગઈ ભૂખ. થોડુંક જમી લીધું અને નીકળી ગયા જંગલમાં. રસ્તા બહુ હાકડા છે, જોઈ લ્યો. ફાઇનલી 575 કલાક પછી પૂગી ગયા ગોવા અને ગોવા આવ્યો તો વરસાદ ચાલુ. ફાઇનલી આપણે 3 દિવસ માટે હોટલ બુક કરી નાખી. પાછી લાગી ગઈ ભૂખ તો આપણે આવી ગયા બર્ગર ખાવા. મળી નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય. પ્રેમથી લાઈક કરી નાખજો.